નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી વીઆર બજાર ભાવની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લસણના બજારમાં હાલ તેવી સ્થિતિ, લસણ બજારમાં હવે તેજીના ચાન્સ કેવા છે, સાથે જ લસણમાં હવે શું કરવું તેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો ખાસ કરી આ વિડીયો પૂરો જોજો, જેથી તમને લસણ બજારની સંપૂર્ણ માહિતી વિગતવાર મળી જાય. તો લસણના માર્કેટમાં સુધારા માટે હવે એકમાત્ર ખેડૂતોની બિયારણ ખરીદી જોવા મળે તેવી રાહત છે. જ્યારે લસણ બજારમાં કપરા સડાણ અને આ વર્ષે તેજીના ચાન્સ ખૂબ જ ધડા દેખાઈ રહ્યા છે તેમ લસણના વેપારીઓ અને ટ્રેડર્સો જણાવી રહ્યા છે. જ્યારે હવે વીતેલી ખરીફ સિઝનમાં મોંઘા ભાવથી બીજ ખરીદેલા કે ઘરના બીજથી વાવેતર લસણમાં ખેડૂતો બેવડો માર પડ્યો છે. લસણનો પોળ સિઝન સુધી હવામાનને સપોર્ટ કર્યો હતો, પણ પાછલા દિવસોમાં ખેડૂતોને લસણમાંથી થ્રિપ્સ કાઢવાની અઘરી પડી ગઈ હતી. બીજી તરફ ખુલ્યા સમયે કંઈ સારી હતી તે આજે તૂટીને સારું લસણ 1000ની સપાટીએ છે. અમરેલી બાબરા તાલુકાના ગરણી ગામને આજે વાત કરીએ તો ત્યાંના ખેડૂતો જણાવ્યું હતું કે જ્યારે અમે વાવેતર સમયે વીઘે 7000 મણનું લસણ લાવ્યા હતા, તે અત્યારે વીઘે 7000નું લસણ થતું પણ નથી, જેના કારણે ખેડૂતોને કપરો માર પડ્યો છે તેમ કહી શકાય. જ્યારે લસણની બજારો બાબતે અગાઉના 2 વર્ષ ખૂબ જ સારા રહ્યા હતા, પરંતુ આ ચાલુ વર્ષ ત્રીજા વર્ષમાં લસણમાં ખૂબ જ ખેડૂતોને માર પડ્યો છે અને હજી પણ માર પડી રહ્યો છે. હવે વીતેલી રવિ સિઝનમાં લસણના વાવેતર સમયે બિયારણમાં પ્રતિ 20 કિલોના ભાવ 4000થી 7000 રૂપિયા બોલાતા હતા, ત્યારે હાલ અત્યારે ખેડૂતોને તેની સરખામણીએ પ્રતિ 20 કિલોના ભાવ 1000 રૂપિયા પણ માંડ મળતા હોય છે. તેથી ખેડૂતોને હાલ લસણમાં કોઈ જાતનો ફાયદો થયો નથી. હવે આપણે લસણના બજારની વાત કરીએ તો લસણ બજારમાં 100થી 200 રૂપિયાની વધઘટ સાથે બજાર સ્ટેબલ રહી શકે. આ વખતે લસણની ખુલતી બજાર કરતાં હાલ ભાવ નીચા સકડાઈ રહ્યા છે ને લસણ વાવેતર કરવાવાળા ખેડૂતો પણ અત્યારે બિયારણ માટે મૂંઝાઈ રહ્યા છે. જ્યારે તેજીનું ભવિષ્ય આધારિત છે. આજે રાજકોટમાં 1000થી 1200 કટ્ટાના આવક હતી અને ભાવ તેની ક્વોલિટી મુજબ 400થી 600, નબળી ક્વોલિટીમાં તો સારા બંધમાં 700થી 900 અને સુપરની અંદર 950થી 1150 રૂપિયા બોલાતા હતા. જ્યારે એમપીમાં પણ બજારમાં ખૂબ જ કપરી સ્થિતિ હતી અને 100-200ની વધઘટ સાથે બજાર સ્ટેબલ જોવા મળ્યું હતું. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.